એક ફેક્ટરીમાં આગ લાગી, એક ફેક્ટરીમાં એક ફેક્ટરીમાં આગ લાગી ને એટલે કોઈ બહાર જ ન નીકળ્યું. કેમિકલની હોય કોને ખબર, જેટલા હતા એ બધા બચારા અંદર પડતું થઈ ગયા. હાવ ઓળખ્યા ઓળખાય નહીં. કંપનીનો માલિક સારો હતો, એ કે કાંઈ હોબાળો થાય પેલા આપણે મીડિયા સામે આવી જાય. એ આવી ગયા કેમેરા સામે અને મીડિયા ગળગળા છાવે. તમને જો આવી રીતે જાહેરમાં રોતા આવડી જાય ને તો તમે ઠેઠ સુધી પહોંચી શકો. ઘણા તો રૂમાલમાં કપૂર રાખે, લ્યો હાથ રૂમાલ હોય ને એમાં કપૂર રાખે, આમ રાખે તો દડ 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 દડ. મિત્રો, આને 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 આ કંપનીનો માલિક આવી ગયો કેમેરા સામે કીધું કે મિત્રો, એ ફેક્ટરી નહોતી, અમારું ઘર હતું. એ મારા કર્મચારી નહોતા, મારા પરિવાર હતો. મને બહુ દુઃખ છે. એને જે કાયદેસર વીમો મળશે તો મળશે જ, પણ મારી કંપની તરફથી જેટલા એ જીવ ગુમાવ્યો છે એના પરિવારને એકાવન એકાવન લાખ દેવામાં આવશે. તેની બાયું ટીવી તો જોઈતું જ હોય. અમુકે તો કીધું કે પૈસા શું કરવા, અમારું ઘરનો સભ્ય વયો ગયો. પણ એક બેન તો ટક્કર લઈ ગયા. વાહ, એકાવન લાખ. ઓહો, એક હારે એના ઘુઘુએ કોઈ દી પાંચ લાખ નહોતા આપ્યા, એને એકાવન લાખ. ઓહો, બેઠી બેઠી કે જો આ કંપની વાળો ન કહેવાય બેન, ભગવાન કહેવાય. જરાય રૂપિયો વાલો છે, તને ધણી વાલો નથી ને તું રૂપિયો. આને ભગવાન કહેવાય બેન, જો આવા દયાળુ માણા કહેવાય. ભગવાન એની ફેક્ટરી હબ ઊભી કરે ને એ તમારા ભાઈની જગ્યાએ છોકરાને લઈ લે પાછો. બટ અહીંયા આવી તો આ હમાસાર આવે એમાં આ ફેક્ટરીમાં આગ લાગી, તાર બાપા પાછું હાસું કર્યું, પાછું પાકું કરવા કે હું ત્યાં ખોટી નથી જાતી ને રસ્તે. આ જે ફેક્ટરીમાં આગ લાગી છે તાર બાપા જતા એ જ તે કે હા મમ્મી એ જ તે, એ જ છે. બટા હિંમત રાખજે બટા, હું છું મમ્મી, હિંમત રાખજે બસ, બીજું કાંઈ નહીં બટા. હું પછી કે તાર બાપાનો ફોટો લાવ, આગળ જરૂર પડશે. તો બોલે છોકરે ફોટો આપ્યો, ફોટામાંથી માખ્યું બે બે ને કાળા ટપકા થઈ ગયેલા. એ ફોટો લઈને પછી બેઠી બેઠી સાફ કરતી હતી. હમણાં તમારા આત્માને સદગતિ કરજો, ચિંતા કરતા નહીં. માયાભાઈનો કીર્તિભાઈનો ડાયરો રાખશું એકાવન લાખ. હવે એક બાજુ એકાવન લાખ મળવાનો આનંદ ને પતિનો જે એ પશુ હરખને દબાવવો એને એમાંય રોવું એ કેવું એને અઘરું થયું છે. ભગવાનની મરજી હોય એમ થાય, કોઈની હાથમાં દોરી નથી, ઈશ્વરના હાથમાં દોરી છે. એ તમે સમજો, જરાય ચિંતા કરતા નહીં, તમારા આત્માને સદગતિ કરજો. આમ કરતી હતી ને ત્યાં દરવાજે ટકોરા થયા અને બેને આમ ફોટા હોતા ઊભા થયા અને દરવાજો ખોલ્યો ત્યાં તો હામો ઘૂઘુ ઊભો ઊભો માવો સોળતો હતો. ત્યાં તો હાથમાં ફોટો પડી ગયો.
ઓલો બાબા કે શું છે આ બાઈને શું થયું કે આ પદ્માને મળવા જ નથી આવ્યો ને? એ બેન નામ પદ્મા હતું, ભૂત થઈને મળવા નથી આવ્યો ને એમ. એને કોકે કીધેલું ભૂતના પગ અવળા હોય તો બાઈએ પગ સામું જોયું, આના પગ સીધા હતા. હા, અરે અરે ઓલા કે શું ચામું જો એટલે એમ અંદર આવું, તમારી કંપનીમાં આગ નથી લાગી? લાગી ને? હમાસરમાં કે કોઈ નથી બસ્યું. બોલો કે કોઈ નથી બસ્યું, કોઈ નથી બસ્યું. બાઈને પાછો હેરડો પડ્યો, કોઈ નથી બસ્યું. આ તો તમે કેમ આવ્યા હતા? કે હું માવો લેવા બહાર ગયો હતો. અને પછી જે બાઈ ખીજાણી, કીધું નહીં કહું માવા બેન કરો, માવા બેન કરો, પણ વ્યસન માલી બહાર નથી નીકળવું, કારણ કે માવો એકાવન લાખ નો થયો. સાહેબ એને હેત ન કહેવાય. હે ઓલો મહેમાન આવ્યા એટલે રસોડામાં જઈને કીધું સાંભળો છો કે હા મારો મિત્ર છે હો. કે પણ હું ક્યાં ના પાડું, મેં ક્યાં તમને પૂછ્યું કાંઈ? કે પણ આમ જો આવ્યો તા કે ટાણે અવાય. બેન બોલ્યા ટાણે અવાય. આ આ હું આ ઠામડા ધોઈને જે બેઠી છું, આ અડધી રાત થવા આવી તારી માં, હા ટાણે અવાય. એને ઓલો મહેમાન સાંભળતો હતો, હા રાતનો તો હાવ ટાઢો પોર હોય એટલે બધું સંભળાય, સમશીનો ખખડાટે સંભળાતો હોય તો આ આ તો પેલાનો અવાજ ન આવે. અરે કે પણ મારો મારો મિત્ર છે. કે તારો મિત્ર વાત સાચી, હવે તારે કે વાળું બાકી, જમવાનું બાકી, એ કે બધું સવારે નાસ્તા હારે, વારા ઘડીએ કોઈ લોટ ન બાંધે. અરે કે પણ મારો મિત્ર તક વાત તમારી સાચી, એને કહેવાય એને ન ભાન હોય, આ અગિયાર અગિયાર વાગ્યે દોડ્યો આવે તો એને એને ન જમીન અવાય. તો ઓલો ન્યાલી બોલ્યો, બસે મોડી હતી વોલ્ટ નો કર્યો. ત્યાં તો બેને કીધું તો વોલ્ટ કરે નહીં, તારે પડી જવાય બસ માલી, પણ ખાઈ નવાય. હવે આવું મહેમાનનું અપમાન થયું ને ત્યાં તો ઓલા ગરધણે થયો, સમસમાટી થઈ ગયો કે હવે તો ઘા કરી જ લેવાય, કેટલા દી રાકાપણું જીવવું એમ. અને બોલાય ભાઈ એક એની પત્નીને આપ્યો, મહેમાન સામે બોલે છે. એક ધોલ મૂકી તા તો લાઈટ ગઈ, અંદરથી માયલો જાગી ગયેલો. ઓહો, પછી એને વિચાર આવ્યો આ આપણે પૈણ્યા શું કામ? ઠપાટ મારીને લાઈટ વહી ગઈ. પંદર મિનિટ પછી લાઈટ આવી તો બેન ખૂણામાં બેઠા બેઠા રડતા હતા અને એટલું બોલ્યા કે કોઈ દી નહીં, આજ પહેલી વાર તમારે સામું બોલી, એમાં પંદર ધોલને બે પાટું મારી. બોલો કે મેં તો એક જ ધોલ મારી, બાકીની ઝપટ મહેમાન કરી ગયો છો. બોલો એને એની વાતો ન રહે, એના કોઈ દી આશરા ધર્મ ન થાય સાહેબ. અને એમાંય સાહેબ હું કોઈ દિવસ જ્ઞાતિ વિશે બોલતો નથી, અઢારે વરણ મારો છે, પણ બાપુ મને ક્યારેક ક્યારેક એવું આવે કે શું આહીરો એ માવું આપી છે સાહેબ.
માં ભવાની જો એના દીકરાને ગણપતિનું શીરસેજ થાય તો ભવાની ભવાની પણ મૂકી દેતા હોય, માં પ્રગટ થઈ જતી હોય તો તમે કલ્પના તો કરો કે દેવાયત બોદરના આંગણે હોનબા રાણી કેવી હશે કે ઉગાને આંખ ઉપર પગ મૂકીને વહી જાય. સાહેબ, એ ભવાની કરતા એક ડગલું એ ભવાની એને શક્તિ આપી દીધી કે લે, તારો ધર્મ છે આશરા ધર્મનો, પાળી લે, એકવાર દેખાડી દે. સપના ખરેખર. એટલે અમે અહીંયા હરિદ્વાર ગયા, ત્રણ દી રોકાવાનું હતું. એટલે દિલ્હી પહોંચ્યો ને દિલ્હીથી દેહરાદૂનની ફ્લાઇટમાં બેસતો હતો ને કાકાનો ફોન આવ્યો મને કે કેટલે? મેં કીધું બસ દેહરાદૂનની ફ્લાઇટમાં બેસીએ છીએ, દસ મિનિટમાં ઉડશે અને ત્રીસ મિનિટમાં ત્યાં ઉતર્યો, એટલે ચાલીસ પિસ્તાલીસ મિનિટમાં અમે ત્યાં આવીશું. મને કે કાંઈ ચિંતા ન કરતા, બહાર ગાડી આ ધ્યાનથી સાંભળજો, નકર પેટમાં દુખશે, પેટમાં નહીં મગજમાં દુખશે ઘણા. એમ હાલે લે, તમે તમે બહુ હારા થાવ ને તોય ઘણા થાય એમ મારો દીકરો ત્યાં પગી ગયો, એમ કાલ ગુલ્ફી વેચતો મારો દીકરો. ખરેખર આ આ આ જે વસ્તુ છે ને એવું ન કે તેને એટેક આવી જાય પાછું. હા, એટલે એ એટલે આ વાત એવી છે. હા, તમે જોજો, અમે તમે જોવો તો ખરા આગળ. એટલે મેં કીધું તમને કે કાંઈ ચિંતા ન કરતા, બહાર બે ગાડી તમારી રાહે ઊભી છે, માણસે ત્યાં છે, તમારા સંગીતવાળાની તમારી ગાડી બધું છે. એટલે મેં કીધું પણ કાકા જોજો, મેં કીધું ત્રણ દી રોકાવાનું છે, એટલે પાછું પ્રોગ્રામ તો પમદી છે, તો બે દિવસ પહેલાં મેં કીધું હરીફરી કાંઈ ખોટા સેલ્ફીના કાંઈ જાહેરાતમાં મને કે જાહેર કર્યું જ નથી, તમને નોખા જ એક અલગ રિસોર્ટમાં રાખ્યા છે, એટલે ત્યાં કોઈ આપણું જે મિત્રો આવ્યા છે એ કોઈ ત્યાં નથી, એટલે કાંઈ ચિંતા ન કરતા. હું કહું સારું, ટૂંકમાં આવી ગયા ને અમે રિસોર્ટે પહોંચી ગયા. જો ને રાતે બરોબર હજી જમવાની તૈયારી કરી, આઠ વાગેલા અને રામદેવ બાબાનો ફોન આવ્યો, ક્યાં છો? હરિદ્વાર. મને ખબર પડ્યો છે, આવું આવું ગુજરાતી બોલે, મને ખબર પડ્યો છે કે માયાભાઈ આવ્યો છે, ક્યાં ઉતર્યા છો? ભાઈ મને કે ત્યાં ઉતરાય, અહીંયા આવડું આપણું પતંજલિ આખું છે. ગાડી લઈને આવ્યા, મને લઈને વયા ગયા, અહીંયા થોડો લઈ ગયા. સાડા નવે આયુર્વેદિક વાળું કર્યા, બાફેલું બાફા વગરનું. મેં કીધું આની હાટું મરી જવાય, બાકી આવું ખાઈને જીવવું હોય તો હોલ્ડરમાં આંગળી નો ભરાવી દઈ. આંબળાનું શાક ને જવના રોટલીઓ. મેં કીધું આ જવનું બીજું બને, રોટલી ન બને, એમાં ધ્યાન દેવરાવો ને. મોરબીમાં ઘણા બનાવે, એટલે જવની રોટલી એમ. એ આયુર્વેદિક વાળું કર્યા, અગિયાર વાગ્યા સુધી સુખ દુઃખની વાતો કરી, અગિયાર વાગે સૂઈ ગયા, સાડા પાંચ વાગે જાગ્યા, સાડા પાંચથી સાડા છ યોગ કર્યા. એને જેમ વળ ખાધા, મેં હમ હુપ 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 હુપ.
સાડા છ થી સાડા સાત સિવિંગ, એમાં વોકિંગ ને બધું આવી ગયું. સાડા સાતે જે આયુર્વેદિક નાસ્તો કરવા બેઠા ત્યાં મોદી સાહેબનો ફોન આવ્યો રામદેવ બાબા ઉપર કે આજ લાઈવ કેમ ન થયા? ડે લાઈવ હતું, લાઈવ નહોતું આજ, લાઈવ કેમ ન થયા? એટલે રામદેવ બાબાએ કીધું કે લાઈવ શું થાય, માયાભાઈ આવ્યા છે, મહેમાન છે. અરે આપણા માયાભાઈ? કે હા, બહુ સરસ, શું કરો છો? નાસ્તો કરવાની તૈયારી. નાસ્તો કરે ની માના હું આવું છું. હવે વડાપ્રધાનને આવતા શું વાર લાગે, તરત હુકમ થઈ ગયો. પિસ્તાલીસ મિનિટ અમે બેઠા હતા, દેહરાદૂનથી ફોન આવ્યો.